નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતી દ્વિતીય ભાષાનું કાવ્ય નંબર અઢાર દીકરીની વિદાય આ વિશે અભ્યાસ કરવાના છે. સૌ પ્રથમ આપણે કવિ પરિચય જોઈએ તો દીકરીની વિદાય કાવ્યના કવિ છે અનિલ ચાવડા. એમનો જન્મ દસ પાંચ ઓગણીસો પંચ્યાસીના રોજ થયો હતો. અનિલ પ્રેમજીભાઈ ચાવડાનું જન્મસ્થળ સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાનું કારેલા ગામ. તેઓ મુક્ત રીતે લેખકનું કામ કરી રહ્યા છે. સવાર લઈને તેમનો કાવ્ય સંગ્રહ છે. એક હતી વાર્તા એ તેમનો કથા સંગ્રહ છે. મિનિંગફુલ જર્ની તેમનો નિબંધ સંગ્રહ છે. સુખ દુઃખ મારી દ્રષ્ટિએ, શબ્દ સાથે મારો સંબંધ, પ્રેમ વિશે, આકાશ વાવનારા, આચરે તે આચાર્ય આ તેમના ચિંતનલક્ષી નિબંધોના પુસ્તકો છે. સાહિત્ય અકાદમી દિલ્હીના યુવા પુરસ્કારથી તેઓ સન્માનિત થયા છે. હવે આપણે કાવ્યનો ટૂંકમાં પરિચય જોઈએ તો દીકરીની વિદાયના કારણે ઘરની પરિસ્થિતિ અને સંવેદન ગીતના મધુર લયમાં આ રચનામાં મુકાયા છે. લગ્ન પછી દીકરીની વિદાય થતાં ઘરમાં અને શેરીમાં વ્યાપી વળતો એક ખાલીપો આ ગીતનું મુખ્ય સંવેદન છે. જે દીકરીએ એના સ્નેહથી ઘર તથા શેરીને હૂંફથી જોડવાનું કામ કર્યું છે તેના જવાથી ગોખેથી જાણે દીવો ચાલી ગયો હોય તેવું અનુભવાય છે. દીકરી એ ઘરનું અજવાળું છે, એ મહેંદી મૂકીને અન્યત્ર ચાલ્યું ગયું છે એવો અભાવ સ્વજનોને વ્યથિત કરે છે. ઘરના આંગણામાં કરાતી રંગોળીમાં હવે પહેલાં જેવી ભાત પડશે નહીં, એટલે કે પહેલાં જેવી ડિઝાઇન પડશે નહીં, કારણ કે દીકરી ચાલી ગઈ છે. દીકરીની વિદાયથી ઊભા થતા ખાલીપાનું karun સુંદર ચિત્ર આ ગીતમાં છે. હવે આપણે ગીતનું પઠન કરીશું. આટ આટલા વર્ષો જેણે રાખ્યું ઘર હુંફાળું, મહેંદી મૂકી ચાલ્યું આજે ઘરનું એ અજવાળું. દીકરી જાતા એમ લાગતું ગયો ગોખથી દીવો, નહીં સંધાય હવે આ ફળિયું ગમે એટલું સીવો. જેની પગલી પડતા સઘળે થઈ જાતું રજવાડું, મહેંદી મૂકી ચાલ્યું આજે ઘરનું એ અજવાળું. રંગોળીમાં પડશે નહીં રે પહેલાં જેવી ભાત, દૂર દૂર રે ચાલી જાશે ઘરની આ મીરાત. આંસુથી ભીંજાશે સૌની આંખોનું પરવાળું, મહેંદી મૂકી ચાલ્યું આજે ઘરનું એ અજવાળું. તો અહીંયા આપણે કાવ્યને સાંભળતા જ લાગે છે કે એક દીકરીના જવાથી શું અનુભવાય છે.
તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યને વાંચન દ્વારા સમજીશું. આટ આટલા વર્ષો જેને રાખ્યું ઘર હૂંફાળું, મહેંદી મૂકી ચાલ્યું આજે ઘરનું એ અજવાળું. એટલે કે આટ આટલા વર્ષો, આટલા બધા વર્ષોથી જેને ઘરને હૂંફાળું રાખ્યું, હૂંફાળું એટલે કે સ્નેહભર્યું રાખ્યું છે, તે ઘરનું અજવાળું એટલે કે દીકરી મહેંદી મૂકી આજે સાસરે ચાલી જશે. દીકરી જાતા એમ લાગતું ગયો ગોખથી દીવો, નહીં સંધાય હવે આ ફળિયું ગમે એટલું સીવો. કે દીકરીના જતા એવું લાગે છે કે જાણે ગોખમાંથી દીવો ગયો. અહીંયા ગોખ એટલે કે ગોખલો, તો ગોખલામાંથી જાણે દીવો જતો રહ્યો હોય એવું લાગી રહ્યું છે. હવે ગમે તેટલું સીવો પરંતુ આ ફળિયું સંધાશે નહીં, એટલે કે આ ફળિયું હવે ખાલી ખાલી લાગશે, ફળિયામાં ખાલીપો લાગે છે. જેની પગલી પડતા સગડે થઈ જાતું રજવાડું, કે જેના પગલાંથી બધી જ જગ્યાએ, સગડે એટલે કે બધી જ જગ્યાએ, રજવાડું એટલે કે રાજાશાહી જેવું થઈ જતું એવું એ ઘર આજે મહેંદી મૂકી ચાલ્યું આજે ઘરનું એ રજવાડું, એટલે કે આજે એ જ દીકરી મહેંદી મૂકી સાસરે ચાલી ગઈ. રંગોળીમાં પડશે નહીં રે પહેલાં જેવી ભાત, દૂર દૂર રે ચાલી જાશે ઘરની આ મીરાત. કે હવે રંગોળીમાં પહેલાં જેવી ભાત નહીં પડે, એટલે કે ડિઝાઇન નહીં પડે. ઘરની આ મીરાત, મીરાત એટલે કે દોલત, દીકરી દૂર દૂર ચાલી જશે અને આંસુથી ભીંજાશે સૌની આંખોનું પરવાળું, એટલે કે સૌની આંખોનું પરવાળું આંસુથી ભીંજાશે, એટલે દરેકની પાંપણો આંખોથી ભીંજાઈ જશે. આજે એ ઘરનું અજવાળું મહેંદી મૂકી ચાલી ગઈ, એટલે કે દીકરી સાસરે ચાલી ગઈ. અહીંયા અંતે એ જ લખ્યું છે, મહેંદી મૂકી ચાલ્યું આજે ઘરનું એ અજવાળું, કે મહેંદી મૂકીને આજે એ ઘરનું અજવાળું જતું રહ્યું છે, એટલે કે દીકરી સાસરે જતી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઘણા એવા શબ્દ છે કે જેના અર્થ ખ્યાલ ના આવે, તો અહીંયા આપણે શબ્દાર્થ જોઈએ કે હૂંફાળું એટલે કે સ્નેહભર્યું, અજવાળું એટલે કે પ્રકાશ, ગોખ એટલે ગોખલો, ફળિયું તો શેરી, જેને આપણે અંગ્રેજીમાં સ્ટ્રીટ કહીએ, રજવાડું એટલે કે દેશી રાજ્ય, મીરાત એટલે વારસો, દોલત, ભીંજાવું એટલે પલાળવું અને પરવાળું એટલે કે પ્રવાલ, આપણું જે આંખોમાંથી આંસુ નીકળે છે એ પાંપણોમાંથી, એની વાત કરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા છે કે તમને આ કાવ્ય સમજાઈ ગયું હશે.
તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ Like કરજો, Share કરજો અને Subscribe કરજો.